વડાપ્રધાન નરેન્દ્ર મોદી Dadra અને Nagar Haveli માં વિવિધ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે અને કેટલાક પ્રોજેક્ટનો શિલાન્યાસ કરવાના છે, જેમાં સૌથી મોટો પ્રોજેક્ટ નમો મેડિકલ કોલેજ છે, જેનું તેઓ પ્રથમ ઉદ્ઘાટન કરશે. સંઘ પ્રદેશ Dadra Nagar Haveli ના સેલવાસ ખાતે નમો હોસ્પિટલ ફેઝ એકનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રીના હસ્તે થવાનું છે. નમો હોસ્પિટલના નવા મકાનના ઉદ્ઘાટન પછી હોસ્પિટલમાં કુલ એક હજાર બસો સિત્તેર પથારીની ક્ષમતા છે, જે વિવિધ વિશિષ્ટ તબીબી સેવાઓ પૂરી પાડે છે. નવસો ત્રીસ વોર્ડ બેડ, એકસો સિત્તેર આઈસીયુ બેડ, સો એનઆઈસીયુ બેડ અને પચાસ ડિલક્સ રૂમ ઉપલબ્ધ છે. આ સાથે હોસ્પિટલમાં એક આધુનિક લેવલના એક ટ્રોમા સેન્ટર, ડાયાલિસિસ સુવિધા અને ઘણી અન્ય મહત્વપૂર્ણ સેવાઓ પણ પૂરી પાડવામાં આવી છે. આ હોસ્પિટલ હૃદયની સમસ્યાઓની સારવાર, કેન્સર માટે આધુનિક દવા અંગેના પ્રત્યારોપણ માટે નિષ્ણાંત સેવાઓ પણ પૂરી પાડે છે. રોબોટિક સર્જરીની શરૂઆત સાથે હોસ્પિટલ હવે તબીબી ક્ષેત્રમાં વધુ મોખરે બનવા માટે તૈયાર છે, જેનાથી દર્દીઓ વધુ સુરક્ષિત અને અસરકારક સારવાર મેળવી શકશે. નમો હોસ્પિટલમાં ત્રણ મહિનામાં કેથલેબ અને કાર્ડિયાક સર્જરી સેવાઓ શરૂ થશે. ફેઝ ટુમાં હોસ્પિટલમાં કેન્સરની સારવાર માટે રેડિયેશન અને સર્જરીની સુવિધા પણ હશે.